પાટણ જવા માટે. તો તમે જોઈ શકો છો, આ છે શિહોરીની બજાર. આપણે બસમાં બેસી ગયા છે પાટણ જવા. આવી ગઈ આપણે, સામે આવી ગયું ડેશબોર્ડ, તમે જોઈ શકો છો. દેશનું સ્ટેચ્યુ આવી ગયું, બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. દેવોબા હોસ્પિટલ. આપણે જમવાનું આવી ગયું, ત્રણ મિનિટ. સામે છે માનસેટી માનસીને શિહોરી જે ગૌપ્રેમી નગરી. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ દોસ્તો. અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારના ટાઈમ થયો છે સાડા દસનો. તો અત્યારે આપણે ક્યાં જવાનું છે તમને ખબર છે? તો અત્યારે જવાનું છે આપણે પાટણ, થોડુંક કામ છે એટલે કે દવાખાને જવાનું છે. તમને ફાઇનલી કહી દઉં છું, લોકલ બસમાં આપણે એટલે કે બસમાં મુસાફરી કરીને જવાનું છે. અત્યારનું તમે વાતાવરણ જોયું, સરસ મજાનું, અને આપણે વાટમાં ચાલીને જઈ રહ્યા છે. તો let's go to જઈએ. આપણે મારો ભાઈ બે જવાના છે, તો તમે આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. જે જે આવશે પાટણ બજારમાં તો તમને બ્લોગમાં બતાવતો રહીશ. હું મારા ભાઈને ઘરે આવી ગયો છું અને સુર સુધી આપણે બાઇક લઈને જવાનું છે, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. ફાઇનલી મારો ભાઈ સુવરી અમે આવી ગયા છે અને બાઇક પાર્કિંગ કરવા ગયો છે અને ફાઇનલી મારે દવા કરાવવાની હતી શિહોરી, તે પણ દવા કરાવી લીધી, એટલે મારા મોટા ભાઈને દવા કરાવવાની છે પાટણ. તો અમે બસ let's go Patan જવા નીકળ્યા છે. ફાઇનલ આપણે શિહોરી બજાર મિનરલ વોટર પોઈન્ટ નીકળી ગવાનું છે. હવે આપણે પાટણ જવા માટે. તો તમે જોઈ શકો છો, આ છે શિહોરીની બજાર. હવે let's go to છે પાટણ હાઈવે રોડ. આપણે બસમાં બેસી ગયા છે પાટણ જવા માટે. ઓલમોસ્ટ આપણને ચાલીસ લાખની ગાડી મળી ગઈ છે બેસવા માટે. તમે જોઈ શકો સામે છે રેડ રોડ અને વાયા નીકળીશું પાટણ જવા માટે. સામે આવી ગયું ડેશબોર્ડ, તમે જોઈ શકો છો. થરા, દેત્રોજ, કુકવાવ થઈને જાય છે. ડેલી સર્વિસ આ બસનું કામ છે. આ આવી ગઈ આપણે ટિકિટ જે શિહોરીથી પાટણ જવા માટે. ઓલમોસ્ટ સડસઠ રૂપિયા લીધા છે બે જણના. જોઈ શકો છો, સરસ મજાના અહીંયા સામે આવી ગયું ડ્રાઈવર કેબિન. અહીંયા લોકલ બસ છે જે મોઢેરા ડિવિઝનની થરાથી કુકવાવ ડેલી સર્વિસ ચાલે છે. તો આપણે શિહોરીથી ચડ્યા છે અને આ જોઈ શકો છો, અહીંયાથી એકસો બાવન સીટ છે. અહીંયા તમે બાવન સીટની ઓલમોસ્ટ કેટેગરી છે તે નિભાવે છે. અહીંયા આવી ગઈ છે વિશ્વનું. ફાઇનલી આપણે પહોંચ્યા છીએ ઉંબરીથી આગળ બનાસ નદીમાં. તમે જોઈ શકો છો, આ છે બનાસ નદી જે સાવ અત્યારે સૂકી છે અને આ બાજુ આવી રેલવે બ્રિજ અને આ બાજુ આવી નવું બ્રિજનું કામ ચાલુ છે. સરસ મજાનો બસ બની જશે. સામે આવી રહી છે બનાસ ડિવિઝનની બસ અને સરસ મજાનો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે પાટણ પહોંચી ગયા છે અને સીએનજી રિક્ષામાં બેસી ગયા છે અને હોસ્પિટલ તરફ જવા માટે. અને તમે જોઈ શકો છો, આ છે પાટણ સિટી.
Sidhdharaj જયસિંહનું સ્ટેચ્યુ આવી ગયું. જયસિંહનું સ્ટેચ્યુ આવી ગયું છે. સર્કલ કહેવાય મેન, તમે જોઈ શકો છો અહીંયાથી તરફ. તો આ છે એનું સરસ મજાનું લોકેશન. રિક્ષામાંથી ઉતરી ગયા છે નીચે અને આ છે જૂનું બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. અહીંયા ખૂબ સારી સુવિધાવાળી હોસ્પિટલો પણ આવેલી છે. બસ સ્ટેન્ડની જે કહેવાય જૂના, તેની સામે આપણે જવાનું છે દેવુબા હોસ્પિટલ, જે સામે આવેલી છે. તો ભાઈને બતાવવાનું છે, તો આપણે જઈશું. સામે બોર્ડ મારેલ છે દેવુબા હોસ્પિટલ, તો તેમાં જઈ અને બતાવી આવી. જે સંસ્કારની બાજુમાં આવેલ દેવુબા હોસ્પિટલ, નવજોત સેલ રાઠોડ. આપણે અંદર આપણે ડૉક્ટર જે નવજોત કહેવાય તેને બતાવી દીધું છે અને એકદમ ડાઉન ટુ અર્થ સ્વભાવ છે. તેમ દવા બતાવીને આવી ગયા છે. આ છે સિટી પોઈન્ટ, સામે આવી ગયું સિટી પોઈન્ટ, તો તમે જોઈ શકો છો. અહીંયા દરેક મોબાઈલની વસ્તુઓ મળતી હોય છે. તો આપણે હવે જમવા જવાનું છે, તો હોટલમાં હવે જમી લઈએ. તો આવી ગયો સિટી પોઈન્ટ, મોબાઈલની દરેક પણ એસેસરી કામ અહીંયા કરી આપણે. તો આપણે આવી ગયા છે બાપા સીતારામ ભોજનાલયની અંદર, સરસ મજાનું જમવાનું બનાવે છે, તો આપણે ત્યાં જઈને હવે જમી લઈએ. આપણે જમવાનું આવી ગયું, ત્રણ મિનિટ સબ્જી છે. જમવા આવી ગયા છે અને હવે જમી લઈએ. સરસ મજાનું આપણું ભોજન આવી ગયું છે, ત્રણ મિનિટ સબ્જી, રોટલી અને ફાઇનલી આપણે જમી લીધું. સરસ મજાનું જમવાનું હતું, એકદમ દેશી ટાઈપનું. આપણા જે ખાઈએ એવું બજારમાં ક્યાં ના મળે, પણ અહીંયા મળી ગયું. તો સરસ મજાનું જમવાની મજા આવી ગઈ. હવે સિટી તરફ જઈએ. લેવા માટે આવી ગયા છે. આ સ્પોટના બૂટ રનિંગ લેવાના છે, તો ભાઈ બતાવે અને પછી લઈ લઈએ. બૂટ બતાવી રહ્યા છે. મિત્રો, આપણે બૂટ માટે ખાસી એવી ચાર પાંચ દુકાને ફર્યા, પણ સ્પોટના બૂટ મળતા નથી આખા પાટણમાં. તો હવે એક આજુ દુકાન બાકી છે, કદાચ ત્યાં જઈએ અને જો મળી જાય તો સારી વાત છે. અને ઓલમોસ્ટ ત્યાંના વાગ્યા છે અઢી. હવે આપણે ચા પીવા જવું છે. પાટણની પ્રખ્યાત ચા માનસી જે કહેવાય છે, તમે જોઈ શકો. તો સામે છે માનસી ટી સ્ટોલ, તો આપણે ત્યાં ચા પી લઈએ. અત્યારનો ટાઈમનો ચાનો ટાઈમ. માનસીની ફેવરેટ ચા આવી ગઈ છે, તો હવે ચા પી લઈએ. માનસીની ફેવરેટ ચા આખા પાટણ. આપણે પાટણ થઈને વળતા શિહોરી આવી ગયા છે. આ છે શિહોરીની બજાર. સરસ મજાનું જે પાટણ સિટીમાં જે જે સ્થળ હતા તે તમને બતાવ્યા છે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. હજી આપણે ઘર સુધી જઈશું તે તમને બતાવતા રહીશું. તો અને વિડીયોનો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અહીંયા સરસ મજાનું ગૌ માતાનું જે મૂર્તિ લગાવે છે, અહીંયા શિહોરી જે ગૌપ્રેમી નગરી કહેવાય છે, સરસ મજાની મૂર્તિ લગાવે. ફાઇનલી આપણે જઈને આવી ગયા છે પાટણ. તમે સરસ મજાની હેરિટેજ સિટી પાટણ બતાવી અને તમે જોયું છે કે પાંચસો પાટણની મજા કેવી આવી છે. તો ફટાફટ કોમેન્ટ મારી દો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ છીએ નેક્સ્ટ.